નમસ્કાર મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લાના ભાવનગર સિટીમાં આવેલા છીએ.
નકર હું મારું નામ બોલીશ.
ત્યાં જયશ્રીબેન રાણાભાઈ બાલધિયા કરીને વ્યક્તિ છે, એમને ઘણા સમયથી પ્રોબ્લેમ હતો. શું પ્રોબ્લેમ હતો આપણે એના મુખેથી સાંભળીએ. જય શ્રી કૃષ્ણ માસી.
હા, જય શ્રી કૃષ્ણ મહેશભાઈ.
હા,
પહેલાં તો મને ઘણા સમયથી પગ બળતો હતો અને પેરેલ્સનો કદાચ આંચકો આવી ગયો હશે પંદર વીસ વર્ષ પહેલાં, એટલે એની અસર તો દેખાતી.
બરોબર છે, બરોબર છે.
એની માટે તો ઘણી દવાઈઓ કરી કે જે નવો આખો પગ નાખી હતી ને એટલો ખર્ચો કર્યો.
હમ
પછી એમાં બતાવવા ગયા અમદાવાદ, એને લગભગ નવરાત્રિમાં તો લિગામેન્ટ ફાટી ગયા એવું કીધું અને એક્સરે કરાવ્યા, એમઆર કરાવ્યા, પછી ઓપરેશન કરવાનું કીધું.
હમ હમ બરોબર. હમ
એટલે બસ ઘરે વહી આવ્યા. દેશી પાટા બાંધ્યા. દેશી પાટામાં તો થોડીક વાર લાગે. ભાઈઓ કે ઓપરેશન નથી બેન કરાવવું, અને પછી કે સરિયો નાખવાનો, પણ એ બધું બંધ રાખ્યું.
હમ
અને પછી આ જે થેરાપી લીધી મેં, થેરાપી, હા થેરાપી લીધી મશીનથી, એટલે એક મહિનો જેવું થવા આવ્યું.
બરોબર. ફ્રીક્વન્સી થેરાપી લીધી. બરાબર છે.
પણ શરૂઆતમાં ચાર પાંચ દિવસ થેરાપી લીધી તો ઘણો રાહત થઈ ગયો. એટલે જે ઘોડી હાલતી ધીરે ધીરે બધા ટેકો દેવો પડતો અને બેડમાં સંડાસ બાથરૂમ થતું હતું અને અસહ્ય દુખાવો થતો હતો કે જે આપણે હાલી જ ન હગાય.
હમ હમ બરોબર છે. હમ હમ હમ
પછી ચાર પાંચ દિવસ થેરાપી લીધી, એમાં પાછળ વાર કથા બેઠી તો તો પાંચ સાત દિવસમાં તો માથે પોથી લીધી અને કથા સુધી પંડાલ સુધી પહોંચી ગયા. અને પાછા ઘરે આવ્યા તો પછી બે દીકરી ઉપર રહી છે, તો એના ઘરે હું દાદરો પણ ચડી ગઈ.
બરાબર
તો એ લોકો, હા, એટલું બધું સારું થઈ ગયું.
બરાબર. એટલું બધું સારું થઈ ગયું.
એ બધા બોલવા માંડ્યા, આલે લે મમ્મી આવ્યા, મમ્મી આવ્યા.
હમ
એ કે શું થયું? મેં કીધું એટલું બધું સારું થઈ ગયું.
હમ હમ હમ
ત્યાર પછી તો બધા રોગ મુક્ત થતા ગયા, કારણ કે થોડાક મારા શરીરમાં અહીંયા બધી ગાંઠો હતી બધી જેવી, એ ગાંઠો બધી ઓગળી ગઈ છે આ મશીનથી.
હમ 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 હમ
પછી હાથ મારો જે આમાં હું આટલો ત્રાસ જ રહેતો, આવો આવો થતો જ નહીં, આમ જ રહેતો.
બરોબર. ત્રાસો રહેતો એને બદલે હમ હમ
એને બદલે આખો હાથ આમ આમ થવા માંડ્યો થેરાપીથી.
કમ્પ્લીટ થવા માંડ્યું.
અને ઊંચો હાથ કરવો હોય તો માથું વળવું હોય ને તો બીજો હાથ લેવો પડે, અથવા તો આમ કરીને આમ લેવું પડે.
બરોબર છે,
એને બદલે અત્યારે બે હાથ ઊંચા થઈ જાય છે.
બરોબર છે.
એટલે શરીરમાં હાલી ચાલી ટોટલી સરસ મજાની હાલી ચલાય છે, ઓપરેશન વગર, ટોટલી ઓપરેશન વગર.
એટલે કમ્પ્લીટ હાલી ચાલી શકો છો, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ઓપરેશન વગર જ છે બધા. બરોબર છે.
એમાં લિગામેન્ટ તૂટી ગયા હતા તો બધા ખીજાતા, એ કે તમારે ઓપરેશન કરાવી જ નાખો, હું લા તમે હેરાન થાવશો.
હમ હમ
બધા ઘરના કંટાળી ગયા હતા કે ઓપરેશન નથી કરાવતા. પણ આ મશીનથી ખરેખર હું બેડમાં હું ત્રણ મહિનાથી હતી.
બરોબર. કેટલા સમયથી તમે બેડમાં હતા? ત્રણ મહિના સુધી. ત્રણ મહિનાથી એમ જ હતા.
ત્રણ મહિનાથી ટોટલી હું બેડમાં હતી. નવરાત્રી વાત નહીં, હમણાં સુધી ત્રણ મહિના તો બેડમાં જ રહી.
બરોબર છે,
બેહવું, બાથરૂમ જવું કે અસહ્ય થઈ જતું. અને પગ, હા, એટલો બધો પગ હોજી ગયેલો હતો.
બરોબર છે. અત્યારે હાલી ચાલી શકો છો. બરોબર છે.
એ તો પેલા વિડીયોમાં બતાવ્યું હતું એમ તો મેં.
હમ હમ
અત્યારે અડધો નહીં, આ આ ખાડા નહોતા, આખો પગ એટલો બધો હોજી ગયો હતો, જાણે હાથી પગ ઓછો હોય.
હમ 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 બરોબર છે, બરોબર છે.
હા હા, એ તો બધું કમ્પ્લીટ થઈ ગયું.
બધું જ કમ્પ્લીટ થઈ ગયું.
અને અત્યારે હું ટોટલી વ્યવસ્થિત રીતે, અરે બિંદાસ.
હમ બરોબર. બિંદાસ હાલી શકો છો.
એટલે જો આમ છે, જો આમ આમ હાજા હાજા માણસની જેમ આમ હાલી શકું છું.
બરોબર છે. દર્શક મિત્રો, હા, બરોબર,
હાજા માણસ જ તેમ. પેલા તો હાજા હું હાજી હતી ત્યારે એટલું નહોતી હાલી શકતી.
બરોબર છે,
જયારે સારું હતું ને તો એ શરીરના વજનના હિસાબે હાલી નહોતી શકતી. એને બદલે અત્યારે થેરાપી લીધી.
બરોબર છે. બીજું તમે કહેતા હતા કે તમને કમરનો દુખાવો ઘણા વર્ષોથી હતો, એના માટે તમે કંઈક બેડ પણ લીધેલો હતો.
હા, આ કમરનો બેડ લીધો, સેરાસેમ બેડ મેં લીધો છે, એને પાંચેક વર્ષ થયા.
બરાબર છે. હમ હમ
એ કમરનો દુખાવાના પગને દુખાવે છે.
બરાબર.
સેરાસેમ બેડ એક લાખ ને એંસી હજારનો લીધો છે, પણ એ બેડથી પણ એટલા બધા ફાયદા નથી થયા.
હમ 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 હમ
અને કમરમાંય પણ ઓપરેશન કીધું હતું કે તમારે દૂરબીનથી ઓપરેશન કરાવીને બોલ નાખવો પડશે.
હમ હમ
એટલે કમરનું ઓપરેશનથી મુક્ત થઈ છે, પગના ઓપરેશનથી પણ મુક્ત થયા છે અને આશીર્વાદ રૂપ સમાન થયું છે.
બરાબર બરાબર. એક આશીર્વાદ રૂપ સમાન થયો તમારા માટે.
અને જેને સગવડતા ન હોય તો થેરાપી લ્યો, પાડોશી દ્વારા મગાવો, અથવા તો આટલી તો કિંમત તો સસ્તી છે, એટલી મોંઘી નથી કે જે દરેક માણસો લઈ શકે.
બરાબર. હમ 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 નથી મોંઘી.
એટલે મશીનથી નવું જીવન જેવું મળી જાય.
બરાબર છે.
અને ગૌઢાની ઉંમરમાં હાથ પગના દુખાવો હોય એની માટે પણ સારું છે, સરસ છે.
હમ હમ
થેરાપી લીધા પછી ઘણું સારું છે મને.
સરસ. ખૂબ ખૂબ તમારો આભાર.